Gondal તે ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બિંદુ બની ગયું છે, જેમાં પાટીદાર સમાજના આગેવાનો અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલ રવિવારના રોજ gondal ખાતે પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન પાટીદાર સમાજના આગેવાનોના સમર્થકો અને તેમની સામે ગણેશ ગોંડલના સમર્થકો આમને સામને જોવા મળ્યા હતા, હલ્લાબોલ જોવા મળ્યો હતો અને તે સમય દરમિયાન ગોંડલમાં કાયદો અને વ્યવસ્થા ઉપર પણ અનેક પ્રશ્નો ઉઠ્યા હતા, પોલીસ તંત્ર ઉપર પણ અનેક પ્રશ્નો ઉઠ્યા હતા અને હવે તે વચ્ચે પોલીસ તંત્ર ગોંડલમાં એક્ટિવ જોવા મળ્યું છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. થોડા સમય પહેલા જ ગોંડલના સુલતાનપુરમાં ganesh gondal દ્વારા પાટીદાર સમાજના આગેવાનો અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલને પડકાર ફેંકવામાં આવ્યો હતો કે જો તમે તમારા માતાનું દૂધ પીધું છે તો તમે gondal આવી જાઓ. હવે આ પડકારનો સ્વીકાર જિગીશા પટેલને અલ્પેશ કથિરિયા દ્વારા કરવામાં આવ્યો હતો અને રવિવારના રોજ આ બંને આગેવાનો gondal ખાતે પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન તેમના સમર્થકો દ્વારા તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને આ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ganesh gondal અને પાટીદાર સમાજના આગેવાનોના સમર્થકો, આ બંને સમર્થકો વચ્ચે હલ્લાબોલ જોવા મળ્યો હતો, વર્સેસની પરિસ્થિતિ જોવા મળી હતી, અનેક આરોપ પ્રત્યારોપ લાગ્યા હતા, ક્યાંક કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિ જોવા મળી હતી, પોલીસ તંત્ર ઉપર અનેક જે છે તે પ્રશ્નો ઉઠ્યા હતા, ખાખી ઉપર અનેક પ્રશ્નો ઉઠ્યા હતા અને તે દરમિયાન એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો અને તેમાં એક સમર્થક દ્વારા જે છે તે એક શખ્સ દ્વારા ભારતના ઝંડાનું અપમાન કરવામાં આવ્યું હતું અને તે સમય દરમિયાન આપણે વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે એક ગાડી ઉપર જે છે તે ભારતનો ધ્વજ જે છે તે મૂકવામાં આવ્યો હતો અને જ્યારે એ હલ્લાબોલની પરિસ્થિતિ જોવા મળી રહી હતી તે સમય દરમિયાન એ શખ્સ દ્વારા ભારતના ઝંડાને ઉખાડી ફેંકવામાં આવ્યો અને આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો અને તેને લઈને અનેક ટિપ્પણીઓ જે છે તે યુઝર્સ દ્વારા કરવામાં આવી હતી, જેમાં ગણેશ જેમાં ગોંડલમાં થઈ રહેલા કાયદો અને વ્યવસ્થાની જે કથળેલી સ્થિતિ જે છે તેના ઉપર અનેક પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા અને પોલીસ તંત્ર ઉપર પણ અનેક પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા અને હવે તે વચ્ચે આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જ પોલીસે જાતે જ ફરિયાદી બનીને એ ભારતનો ઝંડો ઉખાડનાર શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી કરી છે, તેની સામે ગુનો નોંધ્યો છે. તો પહેલા આપણે એ દ્રશ્યો જોઈ લઈએ કે એક શખ્સ દ્વારા જ્યારે ગાડી ઉપર લગાવેલો ભારતનો ઝંડો ઉખાડી ફેંકી દેવામાં આવ્યો.
જે રીતે વાત કરવામાં આવે તો આપણે જોયું કે એક શખ્સ જે જ્યારે પાટીદાર સમાજના સમર્થકો અને ગણેશ ગોંડલના સમર્થકો વચ્ચે હલ્લાબોલ જોવા મળ્યો હતો, વર્સેસની પરિસ્થિતિ જોવા મળી હતી, એ બંને સમર્થકો આમને સામને જોવા મળ્યા હતા. તે સમય દરમિયાન એક શખ્સ જે છે તે ગાડીમાં લગાવેલો ભારતના ઝંડા જે છે તેને ઉખાડી ફેંકે છે અને ત્યારબાદ એ સમગ્ર વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આપણે જણાવી દઈએ કે ગઈકાલે પણ પોલીસ દ્વારા આ બંનેના સમર્થકો, એ પાટીદાર સમાજના આગેવાનના સમર્થકો હોય કે ગણેશ ગોંડલના સમર્થકો હોય, આ બંને સમર્થકોના સામે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં કુલ દસ જેટલા સમર્થકો સામે ફરિયાદ નોંધાઈ છે, કારણ કે તેમણે કાયદો અને વ્યવસ્થા ભંગ કરવાનું કાર્ય કર્યું હતું અને પોલીસે જાતે જ ફરિયાદી બનીને આ દસ લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અને ગોંડલમાં રવિવારે જે સ્થિતિ સર્જાઈ તે હાલમાં પણ ગુજરાતમાં ચર્ચાનો વિષય બની ગઈ છે, રાજકારણમાં પણ ચર્ચાનો વિષય જોવા મળી રહી છે અને ચારે બાજુ માત્ર ગણેશ ગોંડલ અને પાટીદાર સમાજના આગેવાનોની જ ચર્ચા થઈ રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.